હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવશું પાલક પનીર રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તપેલી લઈ લીધી છે, ગરમ પાણી મૂકી દીધું છે અને પાલક આપણે એમાં પાંચ દસ મિનિટ જેવી થવા દેવાની છે. તો પાલક આપણી સરસ થઈ જાય એટલે આપણે ઠંડુ પાણી થાળીની અંદર લઈ લેવાનું છે અને એ પાલકને આપણે ઠંડા પાણીમાં મૂકી દેવાની છે કે જેથી કરી આપણી પાલકનો કલર સચવાઈ રહે અને કાળું શાક ન પડી જાય અને એકદમ લીલુંછમ સરસ એવું દેખાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે અને ઠંડુ પડી ગયેલી પાલક છે એને આપણે મિક્સર જારની અંદર ગ્રેવી કરી લેવાની છે. થોડી થોડી ગ્રેવી કરી આપણે સરસ એવી ગ્રેવી બનાવી લેવાની છે. તો આપણે મિક્સર જારની અંદર પાલક નાખી દઈશું અને હવે આપણે ગ્રેવી તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ એવી આપણી લીલીછમ ગ્રેવી બની તૈયાર છે. તો હવે આપણે એક કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી જીરું, તમાલપત્ર, તજનો વઘાર કરી આપણે હવે એને થવા દઈશું. જીરું તટડે એટલે આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. થઈ જાય એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી છે એ અંદર એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, ગરમ મસાલો નાખી સરસ એવું આપણું ટામેટાની પ્યુરીનું સ્ટ્રક્ચર થઈ જાય. તમે જોઈ શકો છો આપણું સ્ટ્રક્ચર તો સરસ એવું થઈ ગયું છે. અને હવે આપણે પાલકની પ્યુરી બનાવી છે એ નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું સરસ એવું લીલુંછમ શાક બની તૈયાર છે. તો હવે આપણે થોડું અંદર દહીં એડ કરીશું. દહીં એડ કર્યા પછી આપણે પનીરને પહેલેથી જ મેં સરસ એવું ફ્રાય કરી દીધું હતું, તો આપણે પનીર એડ કરી સરસ આપણું પાલક પનીર રેસીપી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.